સુરતની પુણા પોલીસે બાતમીના આધારે એક આરોપી ટેમ્પોમાં લઈ જવાતા દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને પુણા વિસ્તારમાં આવેલ કરણી સર્કલ પાસેથી પકડી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી તેની પાસેથી દારૂનો જથ્થો, ટેમ્પો અને મોબાઈલ કબજે લઈ 1.80 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. સુરતના પુણા પોલીસને બાતમી મળી હતી કે એક ઇસમ દારૂના જથ્થા સાથે પુણા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો છે, જેને લઈને પોલીસે વોચ ગોઠવી હતી અને પુણા કરણી સર્કલ પાસેથી આ ટેમ્પો લઈને પસાર થતા ઇસમને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપીને ડિટેઇન કરી પોલીસ મથક લાવી હતી અને ટેમ્પોની તપાસ કરતા તેમાંથી લાખો રૂપિયાનો દારૂ મળી આવ્યો હતો. જો કે આ સમગ્ર મામલે પોલીસે પણ તપાસ હાથ ધરી છે અને આરોપી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તે મામલે ઊંડાણપૂર્વક તજવીજ હાથ ધરવામાં આવી છે.
પાડ્યો છે. સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતની પુણા પોલીસને બાતમી મળી હતી કે એક આરોપી જે છે તે ટેમ્પામાં દારૂનો જથ્થો લઈ જઈ રહ્યો છે, ત્યારે પોલીસે બાતમીના આધારે રેડ કરતા એક આરોપી ઝડપાઈ ગયો હતો. ટેમ્પો સાથે જે પુણા વિસ્તારનું જે કરણી ચોક છે ત્યાં પાસેથી આ ટેમ્પો પસાર થઈ રહ્યો હતો, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો લઈ જવામાં આવ્યો હતો. તે દરમિયાન પોલીસે બાતમીના આધારે એક આરોપીને ઝડપી પાડ્યો છે, જેમને તપાસ કરતા તેમની પાસેથી 50 પેટી એટલે કે 1,20,000 જેટલો દારૂનો જથ્થો ઝડપાયો હતો, જેને પોલીસ મથકે લાવીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જેમાં એક ટેમ્પો ઝડપાયો છે અને મોબાઈલ પણ કબજે લેવામાં આવ્યા છે. એટલે કે કુલ 1.80 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. હાલ આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવતો હતો, કોને સપ્લાય કરવાનો હતો, આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. પરંતુ કહી શકાય કે જે રીતે સુરતમાં Gujarat માં જોકે દારૂબંધી હોય ને સતત પોલીસ આ સમગ્ર મામલે કાર્યવાહી કરતી હોય, ત્યારે પોલીસ બાતમી મળતા જ આ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે દારૂનો જથ્થો અને પોલીસ ઓપરેશનની અંદર આ જે આરોપી છે તેને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી રાજસ્થાનનો રહેવાસી હોય છે અને ખાસ કરીને કહેવામાં આવે તો અલગ અલગ જગ્યાએથી દારૂનો જથ્થો લાવીને વેચાણ અર્થે લાવવામાં આવ્યો હતો. જો કે વેચાણ કરે તે પહેલાં જ પોલીસ રેડ પાડી હતી અને આ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. 1,20,000નો દારૂને ત્યારબાદ ટેમ્પો કબજે કરવામાં આવ્યો છે અને મોબાઈલ પણ કબજે કરવામાં આવ્યા છે. મોબાઈલની ડિટેલ પણ કાઢવામાં આવી રહી છે કે કારણ કે આ આરોપી કોની પાસેથી આ મુદ્દામાલ લાવ્યો હતો, દારૂનો જથ્થો લાવ્યો હતો અને કોને આ દારૂ સપ્લાય કરવાનો હતો. એટલે કે કહી શકાય કે સમગ્ર મામલે પુણા પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ તો પોલીસે રેડ કરીને એક આરોપી ઝડપી પાડ્યો છે. 1,80,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આરોપી કોની પાસેથી દારૂનો જથ્થો લાવ્યો હતો તે મામલે પણ તપાસ કરવામાં આવી રહી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ તેમને રિમાન્ડ મેળવવામાં આવશે અને વધુ પૂછતાછ કરવામાં આવશે. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, Surat.
તો રાજકોટ નાગરિક બેંકને સૌથી મોટી પેનલ્ટી ફટકારવા